ખજાને ખોટ શું પરી લઈ લીધા આમ થઈને આંખરે રદી તારી આંખરે લદી.
પૂછો અમથુભા,
નહીં જીબુ માર, નહીં જીબુ.
સમજે ને જીબ્બુ?
ના ના બેટું મેલ મન નહીં જીબુ મારા.
અરે તો મેં લે બેઠો હમણાં હું
ના નહીં જીબુ મારા.
પણ હું છું એમ તો કયો હું છું યાર,
નહીં જીબુ મારા, નહીં જીબુ. લે બેટું મેલ છે મન બેટું.
શેમ નહીં જીબ્બુ? અરે ઓમરા યાર ભેટું મેં છે હું હું છું છે
મારા નહીં જીબુ, ખોટું પૃથ્વી પર બોજ રે એવું.
પણ હેનો બોજ હું છું છે બોજ?
મારે દેવું થઈ ગયું છે સાત આઠ લાખ રૂપિયા.
અરે દેવું તો મરે જ નું હોય, હું દેવું તો મારે છે, મારે તો બે ત્રણ લાખ રૂપિયા તો છે.
હવે બધા ધમકી આલે છે કે ઘેર આવીને મહી ગાલ્યું.
એ તો હું મૈગાલ મૈગાલતા હે.
એના કરતા હું હાથે મારી જાઉં દવા પીવું.
એ દવા ના પીવાય હું યાર, તમે અરે ના પીવાય દવા યાર, તમે ખબર પડે મરા તો યાર તમે.
ના ના પીવી જ છે અરે પીવી, અરે પીવા દે કે યાર.
અરે ના પીવાય યાર રાજા, તમે મૂકી જાઓ મૂકી જાઓ દવા મૂકી જાઓ. એ તો બધા ધમકીઓ ચાલે એવી તો હું મૂકી જાઓ તમે.
ના પી દઉં હું.
ના લાવજો હું લઈ લઉં, લાવ.
આટલું દેવું કોણ ભરે મારું?
દેવો તો ભરાઈ જાય તો મજૂરી કરીએ તો આપડે. આ દવા લો ઘેર પે સોરજો કપાહામો લડો મૂકી દો ઘેર તમને. તમે યાર ભલા, અરે ભલા માણસ મરાતું હોય તમે શેવી વાત કરો છો?
ના ના મરી જવા દો કે યાર મને.
હું લડો ઘેર હેડો. આમ દુનિયામાં રહો તો દેવો ભરા ખબર પડે તો તમે મરવાની વાત કરો છો યાર.
બેહો બેહો.
હું બેહો બેહો
દુનિયામાં કોઈ નથી એવું જેના માટે નહીં દેવું, પણ હું ના ચાલે.
એ પણ આટલું બધું જેવું થઈ જાય પણ ના ચલાય ગયો.
ના મારા મરવું છે.
અરે ના મરાય યાર, જેવું તો ભરાઈ જાય એટલે તો કોઈ જેવું ના કહેવાય. હું તમે ભલા માણસ, આપણે કપામાં સોટવાની દવા બાકી નહીં અધૂરી અધૂરી છે ને.
એ તો મરી જઈએ, હું તો મર્યું છે. મારે
અરે ના મરાય યાર, તમે ભલા માણસ સેવા છો યાર.
મારા કેટલું દેવું છે? આ સાત આઠ લાખ લાખ રૂપિયા દેવું છે.
અરે યાર દેવું તો હોય પણ ભરી જાય તો દેવું તો.
જે જેટલા હોય એટલા મને મારવાની વાત કરીશું, ધમકી લાલ કરીશું.
અરે હું મારવાની વાત કરું તમે ભલા માણસ, મોકા મરી જવાનું છે?
ના મારે મરી જવું છે.
અરે ના મરાય યાર, અમારા પાસે આ મરતા બરતા ના પાડે. હું જઉં ઘેર પાછું. હા હું કીધું પાછું ભૂલા ના પાડો પાછા.
હાર જો તાન. હાર
આપે શોર્ટ જે દવા કપાવામાં.
હાર.
મારું કોકને પૂછવું પડે. અમથુજી વિનુજીનું ઘર. ઓ ભાઈ, આ બાજુ આવે ને.
હા બોલો.
તો બે મિનિટ ઉભા રહેજો, ફોન છે યાર.
એ સાહેબ તમે
હોવા, બે મિનિટ ઉભો રહો. હા, અમથુજી વિનુજીનું ઘર જોયું છે બસ છે?
ઘર તો જોઈશું, આથી ના નેરિયામ થઈને આમ જહે એટલે હું કા પૂછો છો એવાનું નામ?
એ ઈવાનું મારે થોડું કોમ હતું કે લોનનું થતું અને થોડું બાકી હતું, કીધું જતા આવું, કીધું ઘર નતું જોયું, કીધું કીધું તો હું પૂછી લઉં તાન.
હમ તે લોન તો મારે લેવી હતી, મળશે તે?
લોન તો મળશે પણ જમીન ઉપર કેવા ઉપર મળશે?
મારા હારી જમીન તો નહીં, ઘર છે, ઘર ઉપર નહીં ચાલે.
મળી રહેશે ને?
એ કોક કરજો તાન.
ઓફિસ આપવું પડશે.
શાણ આવું તે?
હા, તાર નરવા હોય તાણ.
હા હેડો, તે બે દાડા છે આવું.
હા હેડો.
મારે માની જગાનું કરવાનું મારે.
કાકા, અમથુજી વિનુજીને ઓળખો છો?
હા ભાઈ આવો. હું કીધું?
અમથુજી વિનુજીને ઓળખો છો?
ઉભા રહેજો. હું કીધું?
અમથુજી વિનુજીને ઓળખો છો?
આઈ એમ પોતે.
એવું છે, તમે જ છો?
હા, હું કામ હતું છે?
કોમ હતું, આ કોમ માટે તો આવ્યા છે.
સતી બોલો.
હવે ઊભા છે હશી જ
હું પૈસા કાઢા છો?
ના, ઉભા રહો. તમારા લોન ભરવાની છે કે નહીં ભરવાની? આ લઈ લઈને બેસી તો ભરવાની તો પછી શું કરો છો? એ અડો નહીં તે.
ઓહો, લોન વાળા છો? લોન વાળા છો?
ઓ વાહ, ભરવાની છે કે નહીં ભરવાની? શું કરવાની તમારે?
ઉભા રહો,
વાત તો આપણો પેલા લોનનું કરવાની, ભરવાની છે કે નહીં ભરવાની?
લેતા આવું યાર પૈસા. ઉભા રહો તઈ,
હા જો જલ્દી આવજો પા, મારે બીજી જગ્યાએ જવાનું છે હજી.
પૈસા લઈને આવું.
હા જલ્દી આવજો.
હા, ઉભા રહેજો પાછા.
હા પૈસા લેવા જ આવ્યો, મોડું ના કરતા તમે. કેટલા રહ્યા કાકો તો આવતા નહીં છે.
દવા આપી દઉં હું.
પણ આ શું છે કાકા, હાર આડે તૈયાર તમે લોન લીધી છે તો પૈસા તો ભરવા પડે કે યાર.
ના ના, તઈ યાર પૈસા માગી માગીને મને ટોર્ચર કરો છો.
અરે પણ કાકા તમે લોન લીધી છે તે લોનના પૈસા તો આલવા પડે તમારે.
નથી ભરવી લોન.
અરે પણ કાકા તારે આલવા તો પડે કે.
ના, હું દવા પી દઉં
ના કાકા તાર રાડે દવા નહીં પીવી.
તમારે નોમ આલું જે
ના ના યાર, ખાલી ખોટો હું નોકરી પૈસા આદમી છું ને યાર, મારું નામ ના આલો યાર.
હો જેલમાં જતા હું પી દઉં.
ના યાર કાકા, હું જતો રહું છું યાર. રાડ્યો હું જતો રહું છું.
હા, હું પી દઉં દવા.
ના ના યાર, તારે રાડ્યો છે યાર, હું નોકરી કરું ખાલી ખોટો હું હલવાઈ રહ્યા, તે દવા પી જવા તો.
ના ના, રોજ રોજ કાગળે બાગળે હોતા હું પી દઉં.
અરે કાકા રાડ્યો, અરે ના પીવાય યાર, તે ખાલી ખોટું યાર હું કા મારું નામ લે હમણાં હું હલવાઈ રહ્યો યાર.
આમાં આવતા આમાં આવતા ના નક દવા પી ગઈ.
અરે યાર હું નહીં આવે તો મારા સાહેબ જોઈ લે, તાર ભર્યા તો ભરો, ના ભર્યો તો કોઈ ના, હું તો આ હેડ્યો અમે.
આ આ હવે પીવું પણ
ના ના કાકા રાડ્યો યાર, હું જતો રહું છું, આ હેડ્યો એટલી વાર યાર.
આવતા ના પાછા.
હા યાર, એ તો સાહેબ આવશે.
અને કાકા લોન તાર લેવી હોય ને તો લઈને ભરવી પડે યાર પછી.
ના પી પી દઉં પી દઉં પાછી પી દઉં.
ના અરે કાકા અડે યાર, હું જતો રહ્યો હેડ લ્યો બસ. નહીં એવું કશું ભૂક્યા હોય નહીં તમને.
નોમ લખીને મરે પાછો.
અરે કાકા ના યાર, આ હેડ લ્યો બસ.
તાને હું રોજ રોજ કાગળિયો લઈને આવી જાઉં.
ના યાર કાકા, તમે મૂકી જજો, હવે દવા બવા મૂકી દો. આ હેડ લ્યો.
હવે મસ્ત સારું બોનું મળી ગયું છે. જે આવે ને દવા જ બતાવી દેવાની. દવા પીતો પછી આપણને બીક લાગે છે. દવા તો હું એ ના પીવું, તો એ ના પીતા કોઈ. દવા તો ના પીવાય. હવે મસ્ત બોનું મળી ગયું છે. કોઈ આવે તરત આ દવા જ બતાવી દેવી છે. પીવું તારી બીક લાગે મારી માની છે પણ બોનું તો મળી ગયું છે. હેડો આ બાજુ અમુક ગમે છે એવો આમ.
ઓહો ઓહો, પેલા ગામમાં કોઈ લોનો વાળા ફરે છે, કોઈ લોનો વાળા ફરે છે. આ પેલા ફુલ્યાના છોકરાએ લોન લીધી છે, ભરી તો હેકતો નહીં. આમ પાવ રોવે છે. રોવાનું તો શું ગયું, કોક સાચીને પકડીને બે ધોલો એમ લ તો ડોહલી એ શું નાઈ જઈ? એ ડોલી, અરે આ ડોલી શું થઈ? આમ પેલો સત્તર મીટર ના ઘાઘરો લઈ આવ્યો છે, જે પહેરીને ગામમાં ફરચી આવો, આમ ફરચી હન, આમ ફરચી હન. શિખર શું થઈ છે? આખો દન પેલા ઢોરો પાછળ બૂમો પાડવાની ને તારી ડોલી પાછળ બૂમો પાડવાની. એ ડોલી શું થઈ લે? ડોલી અહીં તો આઈ નહીં કહું, આહુ વાળી આઈને શું જતી રહી શિખર? આજ તો આબ્બા એ મોસલ્યો કઈ આખો છે. અરે આ ઘર લેટવો ગરગોળો શોશી આવે છે રે?
હો લાલભાઈ, હો.
આવો આવો બેહો. હું જોવો તો
અરે આ દોરી જેવા કેમ પગ થઈ ગયા છે?
અરે આ કાલ રાચી સાહ ને ખીચડી કાઢી છે, મો આવા થઈ ગયા છે.
હા,
ઓહો,
કે હું ચાલુ કરી શકું પાછું?
ચાલુ તો શું કરું, પણ આ તો શોખ શોખ વળી લઈ લઈએ.
હા,
ઓહો,
બાન કરજે ને કે મેલો લાફો હમણાં.
અલે તાણ શું કરે, આખો દન ઢોરોમાં ઢોરોમાં એક થોડું સાખી લઈએ સાદું.
હમ હમ ભાભી, એ ભાભી, અલ્યા શેમ હુનું છે? ભાભી દેખાતો નહીં ને? ગામમાં ઘર ગણવા તો નહીં ના આવી ગયો કે?
ઓહો, એ શિખર શો જઈશ ને આઈ જ દઈ તો.
હા,
ઓહો ઓહો હો, હમણાં પેલું કોક લોનો નો જબર ગમમાં નહીં હેડતું.
હોવા ચાલે છે ને.
ચવારે પેલો ફુલ્લાનો ખચ્ચાનો છોકરો એવા હમા અમે લડવાય ને આમ પાછો પડે એમ કરે, પેલો કે તું મારા પૈસા આલજે, પેલો કે નહીં આલો ને એવો આમ લડવાય છે આમ.
હા, કેવું અમે પેલા ફુલ્યાન છોકરાને તો સો પૈસા ભરવાની ટેવર છે, લઈ લઈને બે હતા પાછો લાફા ટોક ના હો ઢોકો એમે લે.
એ હા, સાચી વાત છે.
એવા લડો એવા લડો, કીધું આ એકાદાન ભોડું ફોડી નાખશે હમણાં.
ફોડી નાખ ને પૈસા
પોશ ના હોય ને તો લોનો લેવો જ ના.
ના લેવાય, આપડે તો પૂરું થઈ ગયું એ તો.
અને તમે કોક વશમાં લીધ છે ને એવું છે.
હવે હા સાહેબ,
અરે તમારા ઘરે આટલા છે યાર?
હા
અરે આ હોય શું બોલાવે છે, સોન બા મેં લો પડે ને.
આ તો સાહેબ છે, બેંકના સાહેબ છે, લોન બોન કોકદન લેવા થયા.
હા
આવો.
આવો સાહેબ બેહો, ચોટો હોય
સારું છે.
અરે હા, એવું ના કે સાહેબ છે, બેહો એમ કે.
સાહેબ બેહો, ચોટો એક જ થાય તો એક જ થાય.
બેહો બેહો.
ના મારા બેહું ના યાર, આખો દાડો કોમમાં ગોમમાં દોડ દોડ છે યાર.
હા, અમારા ગામમાં આવ્યા હતા છે.
તાણ તાણ શું કરીએ? પેલા હિરાન પેલા શું કહેવાય અમથુજી વિનુજી એ વાની કન લોન ના ત્રણ લાખ રૂપિયાની લોન લીધી છે, પૈસા લેવા આવ્યો હપ્તો હપ્તાના.
હા, કોણ?
ક્યાં કીધા?
પેલા અમથુજી વિનુજી.
અલે હા, લાલભાઈ, એ તો તમારા ભાઈ ના તો પેલા અમથુજી.
ઓહો, એ તો યાર માર ભાઈ છે.
અરે યાર એ તો જબર કર્યું યાર, મને તો જેલમાં ગલાવે એવું કર્યું યાર, શું કરવાનું તાણ.
એવું
હા, છે હું છું.
અરે હું તો યાર લોનના પૈસા લેવા ગયો ત્યાં તો સીધી દવાની બાટલી લઈને આવ્યા, મારા ઉપર આરોપ લગાવ કોઈ તો પૈસા લેવા આવ્યા તો હું દવાની બાટલી પી જાઉં.
હા, અલ્યા આવું કરી છે તાર ભાઈને.
હું તો આવીશું યાર, મને શું ખબર.
અરે યાર એ તો યાર ખરાબ માણસ નીકળ્યા યાર, એવાના તો વિશ્વાસ કરીને લોન આલ લે એટલે યાર આવું કરવાનું યાર. આ તો પૈસા લેવા જાય એટલે કોઈ તો એ તો કે ઓમ છે ને તેમ છે ને એમ કઈ મને તો કોઈ આરોપ લગાવ્યો મારા ઉપર
હા, અને તે કેટલાની લોન આલી છે
ત્રણ લાખ રૂપિયાની, અને હપ્તો તો એ ક્યાં ભરતા નહીં.
ઓ
તાર ભાઈને? એટલાની જરૂર પડી ત્રણ લાખની લોન લીધી છે.
મારું મારા તો પાયણે નહીં આવતો કદી, મને ખબર નહીં કોઈ.
હા, આમ પૂછ્યું નહીં તને
મારે તો મને તો પૂછ્યું હોત તો ખબર વે કે.
કે એક કામ કરજે, હજે લાલા હેજે બચ્ચો સાહેબ, હેલો હેલો, એના ઘેર જઈએ છો, પૈસા નહીં હાલતો. હેલો હેલો, વાળો ગાડી બે મેં લોન આ આડો.
હેડો. ઓહો જો લાવજો ધોકલા. એ એ ઉઠ લે ઉઠ.
કોણ છે લે? ઓય ઝઘડો ના કરતા.
એટલે ભાઈ આવો,
બે બે સાહેબ, બે સાહેબ, બે
ના ના ચાલશે આવો તો નહીં.
બે સાહેબ.
બે બે યાર.
અલે આ સાહેબ નું કહેતો તું કોક કહેતો તો ને દવા પીવાની વાતો કરતો હતો ને.
શું કીધું સર? કોઈ નહીં કીધું હું તો.
અલે
તો એ તો દવા પીવાની વાતો કરતા હતા ને યાર, બાટલી લઈ લીધી હતી ને.
ના ના યાર તમે પકડજો પકડો અને મોત દવા વેડું લાવ.
અરે અલે ઉધરો ની ઉધરો ની જાપાન
ક્યાં જઈ રહ્યા?
અલે હું આમ તો ભાઈ તમે તાને
ઉધરો ની દવા છે.
લોનો લેતા તો સારું લાગે છે, પાથરે પાથરે લોનો લે છે પછી ભરતા જોર આવે છે. આ એ લોનો લઈ લઈને બેસી જાય છે.
ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ ના થઈ જાય, લોનો લેતા આવડે છે ભરતા નહીં આવડતી.
તો તમે આવી જાય એટલે નકા તો કાર્ય કાર્ય કાયદેસર કાર્યવાહી થોત.
એવું તાણે લોનો લેતા આવડે છે, ભરતા ના આવડે?
તાણ એ તો ખબર પડી જો કે યાર
તાણે પૈસા આવે કે જબર વાપરતા આવડે છે. તો એક લોન દેખાય છે મારા આમ કોક રીસ મને જોઈ.
હું ફરજો
અલે એ હું જોઉં જ ના કે મેલું છું એક
માથે કોઈ નહીં દેખાતું.
એક એમ ના જોવાનું એ મારા માથે કોઈ જેવું છે.
તાન એ તો તમને ખબર ભાઈ.
અહીં ચલાવી લીધી તું લોન ચલાવી લીધી છે
લોન તો સાત આઠ લાખ ની લીધી હે.
કે એટલી બધી લેવાય લે, એટલી બધી લેવાય નકા હમણાં એક મેલું છું.
આ સાહેબની જ ત્રણ લાખ રૂપિયાની છે.
કેટલી લોનો તારે?
બીજી બે છે.
ઓ તારી જો કા લાલભાઈ કેટલા પૈસા ને દબાઈને બે છે ને અમે ભરતા જોર આવે છે.
તાર લોનો ભરતા આવે છે.
રવા દે,
હા ઉપર લીધી સાહેબ અને લોન
પર્સનલ લોન લીધી છે.
જમી બમી ઉપર જ નહીં કા?
ના ના પર્સનલ છે.
ઓવા પાછી એ તો હું હમણાં પેલા સરપંચ પાસે જાઉં છું, હાથ બારના ઉતારા જોઉં છું. જો કશું હે ને તો આમ આમ એવી
લડો નહીં કાકા, કાકા તમે લડો નહીં.
એ લોનો બનો ભરી ગયા છે પાછો ના આ બાલ ને બાલ સૂંટી નાખો પાછા.
અલ્યા લાલભાઈ આ તો છોકરાની દવા છે, ઉધરોની.
ના ના આલો આલો પીવા.
જો
ઉતરો નહીં છે પણ
રાડે જો કાકા હમણાં પી જાય ખાલી ખોટો હમણાં મારા ઉપર હમણાં મારું નામ આવશે હમણાં.
અરે સાહેબ પણ પીવા જો કાં તો ઉધરોની છે.
તમારે તું તારે કાલનો વાયદો કરો, ના ભરે તો પછી પાસે જઈને હું કેસ કરાવું છું.
ના ના એ તો કાયદેસર કેસ થાય.
અને ખબર નહીં પડતી આવું કરો તો ગામમાં કોઈ બીજાને લોન ના મળે કે આ તો આ ગામમાં આવું છે ફલાણું છે.
ઓવે તાણે એવી શોખ
રાડે કાકા રાડે થઈ
ખબર જ નહીં પડતી એવી તો.
પણ નહીં પૈસા યાર હાલ
પૈસા તને શું ગાલ્યા? પૈસા શું ગાલ્યા? લોનો લઈ લઈ ભરતા નહીં આવડતી.
તો. દાગીના બાગીના હશે કે તે વેચી મારીને ભર દઉં.
એ તો દાગીના દાગીના વેચવા થઈ તો
તૈયાર હતો થોડા.
હું કા હાલું લેતા સારું લાગે છે, ભરતા નહીં આવડતું.
તને હાલ તો નહીં, દાગીના વેચી મારી.
દાગીના નહીં વેચવાના, એ તું મજૂરી કરીને લોનો પર જાય છે.
એ તો કાલનો દન હા કહી દો ને હું કેસ તો કરે નહીં, એમાં બધું લખાય મને મરવાની ને બરવાની ધમકી આલતા હતા ને બધું.
એ તો હું પાસે રહીને કેસ કરાયો ના ભર હતો.
ના ના એ તો હું લખાઈ દે.
ઓવે
કેસ ના કરતા યાર,
એ તો કાલનો દાડો તો પૈસા પર જાય નકર પર કેસ થાય.
કાલ તો સોચી લાવું.
એ તમે ગમે ત્યાં આગા પાછું કરો.
અરે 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 હું છું તને તો દવા પીવાની વાતો કરતો હતો.
કેસ ના કરતા પણ
એ તો કાલનો દાડો એ ભરી જાય.
હા
સાહેબ તાન તમે હાસવીન જો.
હા.
ના હારી એમાં સમજણ પડી. લોન તો મારા ભરવી જ પડે. આ તો પેલા લાલભાઈ આવીને સમજાયો મને, તાને ખબર પડી. અને લોન કદી લેતા ના તા એ મને હું લીધી છે તે મને ખબર છે. મારે માની શકે કદી લેતા ના લોન. આમ એવું કાઠું પડે છે કે આ સાત લાખ રૂપિયા દેવું થઈ ગયું છે. અને લેતા જ ના, અને લીધી હોય તો તોય ભર દેજો પાછા. અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.